અમારી મુખ્ય માંગ છ હતી. પહેલી માંગ અમારી એ હતી કે ભાઈ, જેવી રીતે તમે એકથી આઠનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હોય, એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું હોય, તો તમે એમાં કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જગ્યાઓ પ્રસિદ્ધ કરો. ત્યારબાદ બીજી માંગ અમારી એ હતી કે નવથી બારમાં પ્રોવિઝનલ મેરિટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ બહાર પાડવામાં આવે. ત્રીજી માંગ અમારી એ હતી કે ભાઈ, સત્તાવનસો જેટલા જૂના શિક્ષકો અને બારસો જેટલા આચાર્ય, એના બદલી કેમ્પ પૂરા થાય અને એના અંતે જે ખાલી જગ્યાઓ રહી છે એ તમામ ખાલી જગ્યાઓ ચાલુ શિક્ષણ સહાયક ભરતીની અંદર સમાવિષ્ટ કરવામાં આવે. પાંચમી માંગ અમારી, એના પછીની માંગ એ હતી કે ભાઈ, વિદ્યા સહાયકનો ગત વર્ષે બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના બે હજાર ચોવીસના રોજ જે સત્યાવીસો પચાસનો વિદ્યા સહાયકનો મંજૂર થયેલો પરિપત્ર હતો, એ ચાલુ વિદ્યા સહાયક તેર હજાર આઠસો બાવનમાં જગ્યા વધારાના રૂપે સમાવિષ્ટ કરવામાં આવે અને એકથી પાંચની અંદર એક એકત્રીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ બાવીસ હજાર શિક્ષકોની ઘટ પડવાની છે, તો એની સામે માત્ર પાંચ હજારની ભરતી કેમ? અને છેલ્લી માંગ અમારી એ હતી કે બે વર્ષ થઈ ગયા અમારે આ આંદોલન અને કરી કરીને, તો અમારી છે એ ઉનાળા પહેલાં નિમણૂક પત્ર તમામ ચોવીસ હજાર સાતસોને એનાયત કરવામાં આવે.